રાજકોટ જિલ્લાના ધોરાજીમાં કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ પ્રદર્શન કર્યું હતું અને ધોરાજીના વિવિધ વિસ્તારોમાં ખાડાઓનું સામ્રાજ્ય ખડકાયેલ હોય ત્યારે અનેક જગ્યાએ રોડ રસ્તાઓ બિસ્માર બની ગયા છે અને ધોરાજીની આમ જનતા ત્રાહીમામ થઈ ગઈ હોય રોડ રસ્તાઓ બીમાર થઈ ગયેલા તેના કારણે ધોરાજી શહેર કોંગ્રેસ દ્વારા ખાડાઓમાં વૃક્ષારોપણ કાર્યક્રમ સાથોસાથ રામધૂન બોલાવી અને રોડ રસ્તાઓના ખાડાઓમાં ખાડા રાસ રમીને તંત્ર અને કોન્ટ્રાક્ટરને જગાડવા માટેનું અનોખું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું સાથોસાથ દૂર રાજ્ય અને બહાર ગામથી લોકોને પડતી મુશ્કેલીઓ રોડ રસ્તાઓ બિસ્માર હોય તેને લઈને અનોખી રીતે કોંગ્રેસ દ્વારા કાર્યક્રમ કરેલ છે રિપોર્ટર જયંત વિંઝુડા ધોરાજી મારું નામ આશીષભાઈ જેઠવા ધોરાજી યુવા કોંગ્રેસ પ્રમુખ આજે ધોરાજી શહેર કોંગ્રેસ દ્વારા અમે રોડ રસ્તામાં જે રોડ રસ્તા રિપેર કરવાનું છે એના માટે કાર્યક્રમ કરેલો છે ખાડાની અંદર વૃક્ષારોપણ કરી અને ખાડાની આજુબાજુ ખાડા રાસ લઈ અને તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે આ રસ્તાની હાલત એટલી ખરાબ છે આમાં મોટા મોટા અકસ્માતનું થઈ હતી એમ છે આ રોડ રસ્તા ગેરંટી પિરિયડમાં હોવા છતાં તંત્રને કોન્ટ્રેક્ટરો દ્વારા કટકી મરવાના હોવાને કારણે તંત્રો દ્વારા કોઈ કડક કાર્યવાહી કરવામાં નથી આવતી માત્ર નોટિસ આપીને સંતોષ બનાવી લે છે આમાં કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ અને તંત્ર બધામાં ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે અમારી માંગણી છે કે તાત્કાલિક રોડ રસ્તા રિપેર કરવામાં આવે

અને પ્રતિકાત્મક કાર્યક્રમ આપેલ છે છે તમારી અમારી માગણી છે કે ધોરાજી શહેરના તમામ રોડ રસ્તાઓના ખાડાઓ રિપેર કરવામાં આવે અને તાત્કાલિક તમામ રોડ રસ્તાઓ રિપેર કરે એવી અમારી માગણી છે